નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 18 તારીખ, ચોથો મહિનો 2025ને વાર શુક્રવારના રોજ આજની જીરાની આવક વિશે વાત કરીએ તો હાલ મિત્રો આજે 2000 ગુણીની આવક જોવા મળી રહી છે. સેમ મિત્રો ગઈકાલે 2000 ગુણીની આવક હતી, જેમ કે ગુરુવારે ગઈકાલે. આજે મિત્રો શુક્રવારે 2000 ગુણીની આવક થઈ છે નવા જીરાની. તો આવક હાલ મિત્રો રાબેતા મુજબ જોવા મળી રહી છે, આવકમાં કોઈ લાંબો ડિફરન્સ છે નહીં. અને સૌ પ્રથમ તમને ગઈકાલના ભાવ વિશે જણાવી દઉં તો હાલ મિત્રો ગઈકાલે ભાવ રહ્યો હતો નીચલો ભાવ 3901 રૂપિયાથી લઈને સૌથી ઊંચો ભાવ 4771 રૂપિયા સુધીનો હાઈસ્ટ ક્વોલિટીનો ભાવ બોલાયો હતો ગઈકાલે. જે મેં તમને ખુલતા જ વિડીયોમાં જણાવી દીધું હતું કે ઊંચામાં 4771 રૂપિયા સુધીના ભાવ નીકળ્યા છે. સવારે જ જે ભાવ નીકળી ગયા હતા મિત્રો એ નીકળી ગયા પછી કોઈ એવો ઊંચો ભાવ નીકળ્યો નહોતો ગઈકાલે. અને જેમાં મિત્રો સરેરાશ બજાર રહ્યું હતું રનિંગ બજાર તે 4661 રૂપિયાનું ગઈકાલે ગુરુવારે રનિંગ બજાર રહ્યું હતું. હવે તમને આજના ભાવ જણાવું. મેં તમને ગઈકાલના જે ભાવ જણાવી દીધા તો તમને આજના ભાવ કેવા રહ્યા છે તે તમને ખબર પડે મિત્રો કે શું ફેરફાર છે ભાવમાં, કેવા હાલ ભાવ બોલાઈ રહ્યા છે. તો મિત્રો જે આજે ભાવ બોલાઈ રહ્યા છે તેના વિશે વાત કરીએ તો હાલ મીડિયમ ક્વોલિટી જૂનું જીરું જે આવી રહ્યું છે તેના વિશે તમને વાત કરી દઉં તો હાલ મિત્રો જૂના જીરામાં જે ભાવ બોલાઈ રહ્યા છે 4001, 4051, 4201, 4251, 4300. મિત્રો હાલ જૂના જીરામાં 4300 રૂપિયા સુધીનું બજાર બોલાઈ રહ્યું છે. જૂના જીરામાં 4000 રૂપિયાથી લઈને 4300 રૂપિયાના ભાવ બોલાઈ રહ્યા છે. હવે જે નવું જીરું આવી રહ્યું છે તેના ભાવની વાત કરીએ તો હાલ મિત્રો જે સારી ક્વોલિટી એવરેજ માલ જે આવી રહ્યા છે તેના ભાવ બોલાઈ રહ્યા છે હાલ 4301, 4351, 4401, 4500, 4551, 4581, 4600, 4601, 4621, 4651. મિત્રો હાલ 4651 રૂપિયા સુધીના અત્યારે હાલ મિત્રો બજાર ભાવ જોવા મળી રહ્યા છે. તો જેમ કે ગઈકાલે મિત્રો જે ભાવ બોલાયા હતા તમને મેં અત્યારે જે ગઈકાલના ભાવ જણાવી દીધા તો તમને અત્યારનો ભાવનો ડિફરન્સ તમને આઈડિયો આવી ગયો છે કે ગઈકાલે જે ઊંચા માલમાં જે ભાવ બોલાયો હતો તે 4771 રૂપિયા સુધીનો ભાવ બોલાયો હતો. અત્યારે હાલ મિત્રો ઊંચામાં 4651 રૂપિયા સુધીના ભાવ બોલાઈ રહ્યા છે. કદાચ મિત્રો એવો માલ આવે તો 4700.
રૂપિયા સુધીના ભાવ નીકળી શકે. તો મિત્રો, હાલ જેમ કે હવે તમને જણાવી દઉં તો જે એવરેજ બજાર જે ચાલી રહ્યું છે અત્યારે, તે હાલ મિત્રો જે ભાવ બોલાઈ રહ્યા છે તે 4300 રૂપિયાથી લઈને 4600 રૂપિયા સુધીના જે ભાવ બોલાઈ રહ્યા છે સારા માલમાં. તો જે ઉપલી ક્વોલિટી છે તેમાં 4651 રૂપિયા સુધીના ભાવ નીકળ્યા છે. તો તમને મિત્રો હાલ ડિફરન્સનો આઈડિયો આવી ગયો હશે મિત્રો, કે હાલ મિત્રો આજે 50 રૂપિયા બજાર ઢીલું જોવા મળી રહ્યું છે. ગઈકાલના કમ્પેરિઝનમાં ફરીવાર આજે બજાર 50 રૂપિયા ઢીલું છે. ગઈકાલે જે 4650 રૂપિયા સુધીના વકલ જાતા, જે ભાવ બોલાતા, આજે એ વકલ 4600 રૂપિયા સુધીના વકલ બોલાઈ રહ્યા છે. સારા માલની ક્વોલિટી 4500, 4600 રૂપિયા સુધીના ભાવ બોલાઈ રહ્યા છે. ફરીવાર મિત્રો બજારમાં 50 રૂપિયાનો ડ્રોપ જોવા મળી રહ્યો છે. ગઈકાલે 200થી 250 રૂપિયા તૂટ્યા. એના આગલા દિવસે મીડિયમ ક્વોલિટીમાં મિત્રો હાલ ભાવ ઢીલા હતા. બુધવારે મિત્રો, બુધવારથી બજાર ડ્રોપ ચાલુ થયું છે. બુધવારે મિત્રો મીડિયમ ક્વોલિટીમાં ભાવ તૂટ્યા. ગુરુવારે મિત્રો સારા માલનું બજાર તૂટી ગયું અને ફરીવાર મિત્રો આજે જનરલ બજાર મિત્રો 50 રૂપિયા ઢીલું જોવા મળી રહ્યું છે. હાલ મિત્રો 3 દિવસથી લગાતાર બજારમાં ડ્રોપ જોવા મળી રહ્યો છે. 3 દિવસમાં મિત્રો હાલ જુઓ તો મિત્રો 400-500 રૂપિયા 3 દિવસમાં નીકળી ગયા છે.